હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે ANSU Cookingમાં. આજે આપણે બનાવવાના છે બ્રેડની એક નવીન મીઠાઈ. તો આપણે બ્રેડ લીધી છે, એક કપ ખાંડ, દૂધ અને કસ્ટર્ડ પાવડર. તો હવે આપણે બ્રેડના ચાર ટુકડા કરી લઈશું. બ્રેડના આપણે ચાર ટુકડા કરી લઈશું. પહેલાં આ રીતે આપણે એની કિનારી કાપી લઈશું. આ રીતે આપણે એની કિનારી કાઢી લઈશું. હવે હવે આને ચાર ટુકડા કરી લઈશું. આ રીતે આપણે બધી બ્રેડના ટુકડા કરી લઈશું. બ્રેડના આપણે આ રીતે બધીના ચાર ટુકડા કરી લીધા છે. હવે આપણે આને તરી લઈશું. ગરમ થઈ ગયું છે, હવે આપણે આને તરી લઈશું. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તરી લઈશું. બ્રાઉન થઈ ગયા છે, હવે આપણે આને કાઢી લઈશું. બ્રેડના બધા ટુકડા આપણે તરી લીધા છે. તો હવે આપણે દૂધ ગરમ કરશું. હવે આપણે દૂધ નાખશું. હવે આપણે કસ્ટર્ડ પાવડરમાં થોડુંક દૂધ નાખશું અને મિક્સ કરી લઈશું. દૂધનો એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે આની અંદર ખાંડ નાખશું. ચાર પાંચ આપણે એલચી નાખી છે સ્વાદ માટે. હવે આપણે આની અંદર કસ્ટર્ડ પાવડર ઉમેરશું. એકદમ ગાળું થઈ જાય ત્યાં સુધી આપણે આની બેટરને ચડવા દેશું. દૂધને એકદમ બેટર એકદમ ગાળું થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર બ્રેડના ટુકડા નાખી દઈશું. ઉપરથી આપણે કાજુ બદામ નાખી દઈશું. બ્રેડની નવી મીઠાઈ બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો. આવી જ અવનવી recipe માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.